જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? કેમ કે અમે છીએ બારે, હું એકલો છું. અને તમે જોઈ શકો છો, હું ભીમાસર જાઉં છું, કેમ કે જરા કામ હતો. પાછો હું એક્ટિવા આગળ રાખીને વિડીયો બનાવું છું, કેમ કે પછી ટાઈમ નથી મળતો. એટલા માટે ટાઈમ વિડીયો બનાવવા માટે ટાઈમ તો કાઢવો પડે ને, એટલા માટે. તો તમે જોઈ શકો છો, ગરમી ફૂલ ખતરનાક છે. તો હું બહાર નીકળ્યો છું. હવે ભીમાસર તો કામ હતો, જાઉં છું. ઠીક છે? તો કેટલા વાગે? 11:06, 11:06 થઈ. બસ હવે જઈએ, બસ ભીમાસર પહોંચવા જ જઈએ, બરાબર. ફાઇનલી ભીમાસર પહોંચી આવ્યો છું, તમે જોઈ શકો છો. ને અહીંયા છોકરા મેચ રમે છે, ખરો બપોરે, ખરો બપોરે મેચ રમવાની મજા આવે તમને. હા, તમને એક વાત કહી દઉં, મારા 600 સબસ્ક્રાઈબર, 600 કે નહીં, 600, ખાલી 600, 500, 600 સબસ્ક્રાઈબ થઈ જશે. એ હવે ધીરે ધીરે 1K પહોંચી જશે, પછી 1500, 2000 આરામ આરામથી પહોંચી જશે. મહેનત કરીશ, ડેલી મહેનત કરીશ, બસ હવે તમારો સપોર્ટ ખપશે, બાકી કાંઈ નહીં. બાકી હું તો ડેલી વિડીયો અપલોડ કરતો રહીશ, પણ તમારો સપોર્ટ ખપે, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય ભૂલ્યા વગર. હાલમાં અત્યારે ભીમાસર છું, જોઈ શકો છો. તો ગાઈસ, અહીંયા એને બિનબોલાય વરસાદ આવે છે, તમે જોઈ શકો છો વરસાદનું મોસમ જોવાનું. આ હે ને કેન બિનબોલાય મહેમાન તો આવે જ છે અને આ બિનબોલાય વરસાદ પણ આવે છે. હમણાં વરસાદનું મોસમ જ નથી, ઉનાળો ચાલે છે, ચોથો મહિનો, પાંચમો મહિનો છે ને જોવો મોસમ જોવો તમે, અને હજી વરસાદ પડે છે, જોવો હે ને. આ બિનબોલાય વરસાદ કહેવાય. આ બાજુ કાંઈ નથી, આ બાજુ જોવો છે ને, એ તો બપોરના ફૂલ ગરમી થતી હતી, હમણાં તો હવે બરાબર છે, ઠંડી હવા આવી ગઈ, કેમ કે આ વરસાદ પડી એટલા માટે. પણ આ કહેવાય બિનબોલાય વરસાદ. આ મોસમ ખોટો કહેવાય, કોકને પણ તાવ બાવ ચડી આવે, કોક નાય બાય તો પછી એટલામાં તમે જોવો છો. આ ગાઈસ છે ને બિનબોલાય વરસાદ અત્યારે ધીમે ધીમે આવતી હતી, હવે આ ફૂલ થઈ ગઈ. હવે જો વરસાદ ફૂલ થઈ ગઈ, જોવો ને, આ બાજુ ફૂલ છે વરસાદ, આ બાજુ ફૂલ આખો કાળો વાદળ થઈ ગયો ને, આજે જરા જરા છે, જોઈ શકો છો તમે, હે ને. આને કહેવાય બિનબોલાય વરસાદ. દોડી આવે વરસાદ ગમે ત્યારે. બાકી ઠંડી હવા મજા આવે છે ને, બિનબોલાય વરસાદ. મને કમેન્ટ આવી હતી કે વરસાદનો વિડીયો બનાવો, તો બનાવી લ્યો. આ આવી છે વરસાદ, આ બાજુ ફૂલ વરસાદ છે. બાકી હો. શકો છો ગાઈસ, ઠંડી ઠંડી હવા આવે છે, વરસાદ પણ ફૂલ છે. આ વાહ ફૂલ આવે છે ગાઈસ. શેતન જરાક ધીમો કરી નાખો કે આમાં વાહ જવો.
ના વાહ, ફૂલ આવે છે. અહીંયા બંધ કરી નાખીએ. આ બાજુ નહીં આવે. ઓકે, આને ખુલ્લો રાખી. હા, અરે ચાલ ભાઈ ચાલ, આવી જા. હા, આ થઈ ગયો. આ તો પાછો બંધ કરો પાછો. જવો ગાઈસ, ફૂલ વરસાદ જવો. તો ગાઈસ, અમારા લાખાપર ગામમાં ફૂલ વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. તો કેમ છે વરસાદ? બિનબુલાય વરસાદ આવે છે આપણે અહીંયા. ને વાવાઝોડું પણ વાવા ફૂલ છે. વાવાઝોડું શું કહેવાય, વાવા ફૂલ છે, વરસાદ પણ છે. તમે અને મોસમ જુઓ, હમણાં થોડી વાર પહેલા ફૂલ ગરમી હતી, હવે જુઓ, હવે ઠંડી હવા આપી દીધી, એસી જેવી ભગવાનની હવા. આ ભગવાનની હવા વરસાદ, આ બિનબોલાય વરસાદ કહેવાય. જોઈ શકો છો તમે. ફાઇનલી વરસાદ પૂરી થઈ ગઈ. તો થોડો થોડો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો વરસાદ થોડો થોડો ચાલુ છે. ને આ બાજુ ગાઈસ બીચ પડે છે. ફોન ચપાટ બંધ કરી નાખો. બીચ ફૂલ ખતરનાક પડે છે, બરાબર ને? વાહ, ફૂલ આવે છે. આ જો પાણી પાણી ભરાઈ નાખ્યું છે, હે ને? ચલો ફોન બંધ કરી નાખો. અમે હવે ઓલી લાઈટ આવી ગઈ છે, આ તો ચાર્જિંગ વાળો બલ્બ છે એટલા માટે. જો હે ને, સમય પથ્થારી ફેરવી નાખી. અને વાહ, એવો ફૂલ હતો, દુકાન બંધ કરી નાખી હતી. આખો પારી પારી ઉડી ગયા હતા. દુકાન બંધ કરી હું તો પલ્લી ગયો હતો, એટલે પછી અંદર રાખી. તો જોઈ શકો તમે. અરે ભાઈ, તમારે કેવી વરસાદ પડી?
યા, બહુ બહુ ખતરનાક પડી.
કેમ?
મૂકી દે.
કેમ?
વરસાદ તો જો અમે
ફૂલ પડી નહીં વરસાદ? ફૂલ વરસાદ પડી નહીં?
ઓફરોડિંગ કરીને આવું છું.
ઓહો. તો ગાઈસ, પહેલા વરસાદ શું આમ આવતી હતી, આમ આમ જાતી હતી. હવે કેમ આવે છે જો, આ જો વરસાદ છે ને, 5 જૂને જ ખબર પડી જાય. મતલબ પહેલે વરસાદ હતી ને આમ જાતી હતી આ સાઈડ, હવે વરસાદ આમ પાછી રિટર્ન વળે. હવે શું કેવું, આ ભગવાને શું કરવા માંગે છે ખબર નહીં, શું કરવા માંગે છે. હવે કમેન્ટ કરો, મને કમેન્ટ કરો ક્યાં ક્યાં વરસાદ પડે હાલમાં, ક્યાં ક્યાં વરસાદ પડે. અત્યારે અમારે અહીંયા તો વરસાદ પડી ગઈ ને હાલી ગઈ, હવે પાછી લગભગ રિટર્ન આવે.